હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? મજામાં જ હશો. બધાને જય માતાજી. મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે.
743 છે.
તો હું તમને કાલે શું શું લાવી માર્કેટ જઈને એ તમને બતાવું છું. કેટલો બધો સામાન લાવી છું એ બતાવું છું. તો જો ફ્રેન્ડ, તમને સામાન બતાડું છું.
પેલું
આટલું મોટું પોટલું છે. હું કાઢી આપું?
અત્યારે.
એ મમ્મી, જો
તું લાગે મેં ખાઈ લઉં છું.
કેટલો બધો સામાન છે. જો આ વેક્સ નો ડબ્બો બે લાયા છે, ક્રીમ ને આ ગોલ્ડ. આ મૂકી દે. તો ફેશિયલ ઓક્સીનું છે, જેને કરાવવું હોય એ આવી જજો. જો આટલો બધો અમે સામાન લાયા છે, આખા થેલા ભરીને. આ કેપ્સ્યુલ છે, હેરની પણ છે અને ફેસની પણ છે, તમે જોઈ શકો છો. પછી અમે આ વેક્સ માટે પટ્ટા લાયા, તમે જોઈ શકો છો કે આ વેક્સ માટે પટ્ટા છે. પછી બીજું શું લાયા આપણે? આ ગોલ્ડન બ્લીચ છે. કોને બ્લીચ કરાવવું છે? જેને બ્લીચ કરાવવું હોય એ આવી જજો.
આ 23 ચાલે કે 24 ચાલે?
24.
બીજો મહિનો ગયો ને?
આ ડિટેન નું બ્લીચ છે, તમે જોઈ શકો છો.
ઓય, એક્સપાયર થયા 21 24 છે.
આ પણ હું કાલે લાવી. કાના હા, કાઢ દે. આ બી પટ્ટા છે. એક થેલો ખાલી થઈ ગયો, હવે બીજો ખાલી કરીએ. એ મમ્મી, આ ફ્રૂટની ફેશિયલ કીટ છે, જોઈ શકો છો તમે. જેને કરાવવું હોય આવી જજો. પછી છે બીજું છે આ ગુલાબ જળ છે, વોટર ગુલાબ જળ છે. આ તો અલગ અલગ.
પાગલ ફ્રેન્ડ એવું લઈને ફરે.
હા, એવું બધું લઈને ફરે. આ મારી ગાંડી ફ્રેન્ડ છે. આ તો તમને ખબર જ હશે આ શું છે તે. એ બે લાયા છે અમે. પછી બીજું શું છે? બીજું શું છે?
મેમ, એને શું કહેવાય છે?
બીજું શું છે? બીજું શું છે? એ આ એલોવેરાનું છે ક્લિન્ઝિંગ. પછી છે બીજું આ હેર સ્ટ્રેટનિંગ કરવા માટે, હેર માટે છે આ. એટલું બધું આપણને આઈડિયા નથી, પણ લાવી દીધું છે. આ બોગસ મારી ફ્રેન્ડ છે ને, એ લીધું છે આ.
ગાંડી ફ્રેન્ડ કરે. 10મો મહિનો ગયો?
હા, ના, નવમો ચાલે, જોઈ શકો.
ના, આઠમો ચાલે, નવમો ચાલે. 10મા મહિનામાં પેલી ચાલશે એવું છે.
એવું છે.
24મી, 25, ના, 25મી 10.
આ તો 24 25 છે ને, એટલે આ 24 ચાલે છે ને, આ 24 છે ને, એટલે 25 25 દસ.
આ બી ફેશિયલ કીટ છે. આ 24 ચાલે. હા, 24 ચાલે. આ બી ફેશિયલ કીટ છે, જોઈ શકો છો તમે. પછી છે બીજું એલોવેરા છે, આ બી મસાજ ક્રીમ છે, આ બી તો ક્લિન્ઝિંગ છે, આ જોઈ શકો છો. પછી બીજું શું છે? હજી કેટલું બધું છે. આ તો પીછી છે. આ બધું મારી ફ્રેન્ડને ખબર પડે, બહુ આપણને ના પડે. આ છે સિક્કાકાઈ, આમળા સિક્કાકાઈનું શેમ્પુ છે, જોઈ શકો છો તમે. જેને જોતું હોય એ લેવા આવી જજો.
પ્લીઝ આપી દે મને. એ બધું વિડીયો આખો બનાવવાનો ઉતારવાનો હશે ને.
આ છે ગ્લોવ્સ હાથમાં પહેરવા માટે. આ ગાંડી પહેરે, એ કામ કરે એટલે એ પહેરે, કારણ કે એને એ બધું ફાવે, આપણને ન ફાવે. સાચી વાત ને?
ઓય, આ તો પેલા એનો સામાન કાઢી નાખો.
ઉકાળી નાખ ને તો. આ જોઈ શકો તમે, જેને જોતું હોય એ લઈ જજો આવીને. આ મોઢા પર લગાવવાનું છે, બધું આપણને ના ખબર પડે, એ બધું એને ખબર પડે, મને ના ખબર પડે. પણ આ તો હું બતાડું છું તમને. અમે લાયા ને કાલ સામાન તો બતાડી દઉં, એટલા માટે હું બતાડું છું. આ બે પાવડરના પેકેટ લાયા છે, એ લગાવીને ધોળી બગ થઈ જશે, બધાને બતાડશે મેં હારી ગોળી થઈ ગઈ એમ કરીને.
મારા બોયફ્રેન્ડ
તો શું આ બધું.
વિડીયો જોવે
આ છે એપ્રન છે, હેર કટ કરે ત્યારે પહેરાવા માટે તો આ એપ્રન લાયા છે. એ બધી એને ખબર પડે, આપણને નહીં પડે ખબર.
કેમ ના પડે?
પછી બીજું ના ભાઈ, આ છેલ્લું નીકળું શું છે?
કોઈ કશું નહીં કર્યું.
ફેસ પેક છે, ફેસ પેક છે. કોને લગાવો છે? જેને લગાવો હોય આવી જાઓ, એને જ લગાવવાનો છે એટલે લાઈ છે આ.
ચાલે.
એ બધું બહુ મોઢા પર લગાવ લગાવ કરે. આ થેલો ખાલી થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે બહારનો સામાન તમને બતાવું કેટલો બધો છે એ જોઈ શકો છો તમે. સામાન કેટલો સામાન છે તમે જોઈ શકો છો મિત્રો. આ બધો સામાન છે અહીંયા આગળ. આ અમે કાલે બધું લાયા ને એ સામાન છે. 5000નું ટકું થઈ ગયું કાલે. 5000નું ટકું થયું છે બુનનું.
એ છે
આટલો સામાન અમે લઈને આયા છે, આ બધું લઈને આયા છે.
હવે આમ ચોખ્ખું નથી.
તમે જોઈ શકો છો કે કેટલો સામાન છે. તો મિત્રો બાય બાય, આપણે અહીંયા વિડીયોને એન્ડ આપીએ. ફરી મળીશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.